ભૂમિકા છે, એમાં અજ્ઞાનની ભૂમિકા છે, એવી અંધકારની ભૂમિકા છે.
અજ્ઞાન.
પેલા ચૈતન્ય નહીં, એમાં અંધકારની ભૂમિકા છે. એટલે હાથ અંધકાર ને હાથ પ્રકાશ.
પ્રકાશ.
કેટલા?
7.
ભૌમાપુરુષ લોકમાં જવું હતું તે અર્જુન લઈ ગયા, તે અર્જુન ગયો ખરો, પણ એ કૃષ્ણ કે તારું નહીં જાય કે હું તને લઈ જાઉં, એટલે છોકરાને લેવા માટે.
સાત લોક.
બરાબર વાતની ખબર છે ને? ભૌમાપુરુષના છોકરાને પેલા બ્રાહ્મણના છોકરાને લેવા ગયા, એટલે અર્જુન કે હું લાવું, એ મહેનત કરીને ના લઈ ગયો. જો આ ના લાવે તો એને અગ્નિમાં હોમી જવું પડતું, પ્રતિજ્ઞા હતી.
સોગંદ ખાધા હતા એને.
એ કૃષ્ણ કે તું આવી સોગંદ ના ખાતો હતો, તારામાં તેવડ ના હોય તો આ તારું કામ છે. તો કે હવે શું કરું? તો બે છે રથમાં બેહાડ્યા, એટલે કૃષ્ણ રથ ચાલવીને લઈ ગયા. તો લોકાલોક પર્વત ઓળંગ્યો, લોકાલોક પર્વત ઓળંગ્યો, તો એક અંધકાર આવ્યો.
હમ. બરાબર.
પછી એ અંધકાર ઓળંગ્યો, પછી પ્રકાશનો લોક આવ્યો. પ્રકાશનો ઉપર અંધકાર આવ્યો, પ્રકાશ અંધકાર આવ્યો, એમ ઉત્તર ઉત્તર પ્રકાશ અંધકાર આવવા માંડ્યા. પછી જ્યારે ભૌમાસુરનો લોક આવ્યો તો ઘાટું અંધારું થયું. ભૌમાસુરનો લોક એવું અંધારું થયું કે સુદર્શન ચક્રના અજવાળે અજવાળે ચાલવા માંડ્યું. બાકી અંધારું, જવાય એવું જ નહોતું, અંધારામાં કંઈ દેખાય જ નહીં, ઘાટું અંધારું. પછી કે સુદર્શન ચક્ર જે હતું તો
સૂર્ય.
1000.
6000 સૂર્યનો અજવાળો થાય એ સુદર્શનનું તેજ હતું. તો કે મગિયા જેવા જેવું દેખાણું. મગનો દીવો કેવો હોય, મગ કેવડો હોય અને મગનો દીવો કેવો કહેવાય, એટલું અજવાળું હતું, એટલું અંધારું હતું. એટલે અંધારું અજવાળાને ખાઈ ગયું. કેવું થયું? આમ તો અજવાળું અંધારે ખાય ને, આ તો અંધારું અજવાળાને ખાઈ ગયું.
બરાબર.
એટલે આ અંધારું નહીં, અજ્ઞાન છે.
બરાબર. અજ્ઞાન છે, હા.
પેલું તો અજ્ઞાન તો જુદું જ પડે, એ ના ખાઈ શકે. અજ્ઞાન છે ને એને જ્ઞાન દેખાય, મગના જેવો દેખાણો, બરાબર.
અગરબત્તી જેવું થઈ ગયું.
અને તે પછી એવું ઓળંગ્યું, પછી પ્રકાશનો ભૂમાસુરનો ભૂમા પુરુષનો લોક આવ્યો. તો આવ્યો તો ભાઈ બેઠા છોકરાઓ, એ કૃષ્ણ કે ભાઈ પેલા બે છોકરાને પાછા દે, છ લઈ અને પાછા પેલા બ્રાહ્મણના છોકરાને દીધા. આ શું છે? આ વાત એમ છે કે મનુષ્ય છો એ બ્રહ્મ છો. હવે તમારો છોકરો ખોઈ ગયો,
અનુભવ.
અનુભવ.
બરાબર, તમારો સ્વાનુભવ આત્મા પણ ખોઈ ગયું અને મનુષ્ય થઈ ગયા. હવે તમારે એ છોકરો પાછો લાવવો છે, પણ તમને જડતો નથી. પ્રયત્ન બધાએ કર્યા, બરાબર, પણ નહીં મળતો. પછી ભગવાન કે ભાઈ તારાસ નહીં મળે, એટલે ભગવાન કે બે જાય મારી પાસે, તારા દ્રષ્ટિ મારી દ્રષ્ટિ જો.
બરાબર.
બરાબર?
હમ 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 હમ.
તારા દ્રષ્ટિ નહીં મળે, મારી દ્રષ્ટિ જો. એ દ્રષ્ટિ આપી એટલે રસમાં રસ એટલે શરીર આમ બેસી જા અને મારી દ્રષ્ટિ જો. બરાબર? એ જોયું તો લોકાલોક પ્રગટેલા દેહ ભાવ, આ દેહ ભાવની મર્યાદા ઓળંગી જાય. આ દેહ તું નથી, આ દેહ તું નથી, તું જ્ઞાનરૂપ વિચાર પછી એમ જોયું બતાવ્યું અને જાણનારો છે ને તું તો એક અજ્ઞાન એક દૂર થયું એટલે દેહ બાદ થયો.
હમ.
એમ સાત પ્રકારના જીવ ભાવ એક થયું એટલે મને આમ સમજણ પડી ગઈ. એક આ દેહ બાદ થયો, સમજણ પડી ગઈ, પ્રકાશ આવ્યો. અંધકાર હતો દેહ ભાવ, દેહ ભાવ જતો, દેહ મારા વિશે ક્યાં છે?
હમ.
હમ
પણ પછી મન ને બુદ્ધિ તો હતા કે નહીં પાછળ?
હમ હમ.
બરાબર?
આ તો સ્થૂળ દેહ વાત થયો,
આ એક થયો તો આપણે જોડે છે કે હવે તો બાદ થઈ ગયો, મનું પામ સમજી ગયો, હજુ બાકી છે કોઈ.
પામી ગયો.
તો હવે જે સાત પ્રકારના જીવભાવ એ બાદ થાય, એક બાદ થયો પ્રકાશ થાય કે મને આવડી ગયો હવે. પછી અંધારું લાગે, અજ્ઞાન લાગે, પછી બીજું થાય, પછી હું પ્રકાશ થયો. એ સાત જીવભાવના સાતને તમે જાણો એ પર થાઓ એટલે પછી બ્રહ્મ તત્વ આવે. એમાં જે અહમનું જ્ઞાન છે ને એ અંધારો ઘોર છે, હુંપણાનું, એને પ્રકાશ થતો નથી.
કારણ
બરાબર? એનો પ્રકાશ થતો નથી. તો એ અહમથી તમે જુઓ તો અંદર તમારું આત્મા પણ હોય. ભગવાન મનુષ્ય તમને સમજાવે, ભગવાન મનુષ્ય સમજાવે ને તો ભગવાનનું જ્ઞાન કેવું લાગે? મોડ મોડ અજવાળું લાગે.
બરાબર.
ભગવાન મનુષ્ય જ લાગે.
બરાબર.
એનું જ્ઞાન મોડ મોડ જ્ઞાન પ્રકાશ તો છે એવું લાગે. એ અજ્ઞાનના તમે અને જ્ઞાનને ખાઈ જાય, ભગવાનના જ્ઞાનને.
મોડ મોડ જ્ઞાન હોય એવું લાગે.
એટલે તમે ગણતા નહીં.
મગી એવું જ એવું લાગે.
બરાબર છે? અને ભગવાન જ્ઞાન આપે આપણું એટલું અંધારું છે, દેહ ભાવમાં એના રહીએ છીએ કે ભગવાનને દેખાતો નથી. મોડ મોડ એના જ્ઞાનના હિસાબ ભગવાન કહીએ છીએ કે કેટલું નજીવું.
સત્પુરુષ માને.
બાકી તો આપણો વિચાર, આપણો વ્યવહાર, આપણો સર્વસ્વ, આપણો પરિવાર એ મને રહેતા હોય. મોડ મોડ જ્ઞાન ના હોય, મગિયા દિયા જેવું. એમાં ફૂલાતા હોય, મને જ્ઞાન થયું, શું તમને જ્ઞાન થયું? આમ શરીરમાં બહાર નીકળતા નહીં. સમજાય છે? આ થોડી ગહન વસ્તુ છે. આમ આવડી ગયું આવડવાની વસ્તુ નથી. આવડે બુદ્ધિ ક્યાંક મને આવડી ગઈ, એ તો હજુ રમા છે ઘોડિયામાં. ખ્યાલ આવે છે? તો બાળક છે, એને ખ્યાલ ના આવે. આ વાતો એમને એમ ના થાય, આ બધું ઓળંગવું પડે ત્યારે આવે. એક એક વાત તે ઓળંગી આવે ને પછી પ્રકાશ થાય. ભાઈ એટલે કાલ વાત કરતા હતા ને કે એની વાત કહો તો સુદર્શન ચક્ર એટલે ભગવાનનું જ્ઞાન કેવું હોય?
અનંત માયા તોડી નાખે એવું હોય. પણ અધિકાર આપણે માણસો સમજીએ, ખબર છે કે આ જ્ઞાન તો છે, પછી ભગવાન કાંઈ વાંધો નહીં એમ મને ભગવાન કહે. અને એ જ્ઞાનને પકડે નહીં પાછા, એ તો પકડે તો પોતાની વાસના અને પોતાની બુદ્ધિ એ બહાર ના નીકળે. દેહ બુદ્ધિની વાસના જ બહાર ના નીકળે. બરાબર? રુચિમાં રહેવાનું અને જ્ઞાન સાંભળવાનું. થતું હશે જ્ઞાન? માથું કાપી નાખવું પડે પછી અવાય. ખ્યાલ આવે છે ને? માથું કપાઈ જાય પછી બ્રહ્મપણું આવે. માથું કપાઈ તાકાત તો આવજો. એ પહેલાં હું શું કહેતો હતો કે માથું મૂકીને માલ લઈ જાઓ એમ કહેતો હતો. હવે નહીં કહેતો, પહેલાં કહેતો હતો માથું મૂકો માલ લઈ જાઓ, માથા માલ ના મળે.
પછી એક છાબડાનો દ્રષ્ટાંત આપતા હતા.
કેવું?
છાબડાનો બે કાંટ, વજન કાંટાનો છાબડામાં.
એ બધું યાદ કરીને કહીને સ્મૃતિ જ્ઞાન કહેવાય. આવી જાય તો આવી જાય, ના આવે તો નહીં.
એકમાં ભગવાન મૂકવાના અને એકમાં તમારી ઈચ્છાઓ મૂકવાની. કયું કયું છે આપણું નંબર છે?
આ કહો પછી.
ભગવાનવાળું નમવું જોઈએ.
તો શું? અહીં બે છાબડા જ જતા રહ્યા.
પરમાત્મા છે. अभी मैं थोड़ा गुजराती में बोला है, પરમાત્મા છે કે નથી છે? છે તો ઓળખાણ કોણ છે? કોણ?